લોકસભાની ચૂંટણીના એંધાણો આવી ચૂક્યા છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પોતાના મૂર્તિયાઓની યાદી જાહેર કરવામાં આવી રહી છે. રાજકોટ લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની નામની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસ દ્વારા હજુ સુધી રાજકોટ સીટ ઉપર કોઈને લડાવવા એ પણ નક્કી થઈ રહ્યું નથી. આની વચ્ચે હવે રાજકોટ કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. રાજકોટ લોકસભા સીટ માટે કોંગ્રેસમાંથી વિક્રમ સોરાણીનું નામ ચર્ચામાં આવતા રાજકોટ કોંગ્રેસમાં આંતરિક ડખો સામે આવ્યો છે. ગઈકાલે રાજકોટ કોંગ્રેસના વોટ્સએપ ગ્રુપનું ચેટ વાયરલ થયું હતું, જેમાં રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓ વિક્રમ સોરાણીનો વિરોધ કરતા હતા. ત્યારે હવે આજે રાજકોટ કોંગ્રેસ દ્વારા એઆઈસીસી દિલ્હીને એક પત્ર લખવામાં આવ્યો છે. રાજકોટ કોંગ્રેસના નેતાઓ દ્વારા દિલ્હી દરબારમાં રજૂઆત કરવામાં આવી છે કે વિક્રમ સોરાણીને ટિકિટ ન આપવામાં આવે અને જો તેમને ટિકિટ મળશે તો તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ તેમને સપોર્ટ નહીં કરે. દિલ્હી મોકલેલા આ પત્રમાં મહેશ રાજપૂત, હેમાંગ વસાવડા, અશોક ડાંગર સહિતના દિગ્ગજ નેતાઓના હસ્તાક્ષરો પણ જોવા મળે છે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ, લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી શુભમ, કોંગ્રેસમાં આંતરિક વિખવાદની વચ્ચે કોંગ્રેસમાંથી વિક્રમ સોરાણીનું નામ કોંગ્રેસના વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થયું છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની હવે ગણતરીના દિવસો બાકી છે. આવતીકાલે તારીખ જાહેર થાય આ વચ્ચે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ લોકસભા બેઠક માટે છે તે પરસોત્તમ રૂપાલાના નામની જાહેરાત કરી છે. તો બીજી તરફ હવે કોંગ્રેસ છે એક ને ક્યાંક અવઢવ છે ઉમેદવારોને લઈ તે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા હજુ સુધી રાજકોટ બેઠક હોય કે સૌરાષ્ટ્રની બેઠક હોય તેમાં ઉમેદવારોના નામ છે તે ક્યાંક ને ક્યાંક હજુ જાહેર નથી કરવામાં આવ્યો. કોને ઉમેદવાર બનાવવો તે પણ એક છે તે હાલ ચર્ચા, એક વિવાદ છે કે કહી શકાય કે એ એવા ઉમેદવાર છે તે કોંગ્રેસ પાસે નથી કે જે સૌરાષ્ટ્રમાંથી લડત આપી શકે ભાજપને. ત્યારે આ વચ્ચે રાજકોટ કોંગ્રેસમાં એક વિવાદ છે તે સામે આવ્યો છે. જે રાજકોટ કોંગ્રેસની લોકસભા બેઠક માટે છે કોંગ્રેસમાંથી જે વિક્રમ સોરાણી છે તેના નામની ચર્ચાઓ છે તે શરૂ થતા ક્યાંક ને ક્યાંક હવે રાજકોટ કોંગ્રેસમાં આંતરિક વિખવાદ છે તે સામે આવ્યો છે. વિક્રમ સોરાણીની ચર્ચા નામની ચર્ચા આવતા રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે આ વિક્રમ સોરાણીનો છે તે સીધો વિરોધ કરતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી છે. જે વાત કરવામાં આવે તો ગઈકાલે એક રાજકોટ કોંગ્રેસનું વોટ્સએપ ગ્રુપના ચેટ છે તે વાયરલ થઈ હતી, તેમાં પણ આ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે વિક્રમ સોરાણીને ટિકિટ ના મળે તે પ્રકારની ચર્ચા કરતા હતા અને ખાસ કરીને જો તેને ટિકિટ મળે છે તો તેનો વિરોધ કરવામાં આવશે તેવી પણ આ વાત છે તે આ ચેટની અંદર છે તે સામે આવી છે. તો હવે આ તમામની વચ્ચે આજે આ કોંગ્રેસના આગેવાનો દ્વારા છે તે આઈસીસી એટલે આઈ ઇન્ડિયન જે દિલ્હી કોંગ્રેસ ખાતે છે તે એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રની અંદર સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે જો રાજકોટ બેઠક માટે વિક્રમ સુરાણીને જો ટિકિટ આપવામાં આવશે તો રાજકોટના તમામ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ તેમનો વિરોધ કરશે અને તેમને એક પણ પ્રકારનો સહયોગ નહીં આપે. આ પ્રકારનો પત્ર છે તે ઇન્ડિયન કોંગ્રેસને છે તે હાલ સુપ્રત કરવામાં આવ્યો છે. આ પત્રની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રાજકોટના દિગ્ગજ કોંગી આગેવાનો છે તેમના હસ્તાક્ષરો પણ છે તે સામે આવે છે. મહત્વનું છે કે કોંગ્રેસના હેમાંગ વસાવડા હોય, મહેશ રાજપૂત હોય, ગાયત્રીબા વાઘેલા હોય કે પછી તમામ નાના મોટા કાર્યકર્તાઓ હોય, આ તમામ છે તેનો આ પત્રમાં પણ પોતાના હસ્તાક્ષર કરી અને આ હિતે જે સુરાણી છે તેનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે વિક્રમ સુરાણી છે તે ગત ધારાસભાની ચૂંટણીની અંદર આપ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે છે તે ચૂંટણી લડ્યો હતો. ત્યારે હવે લોકસભાની ચૂંટણીની જાહેરાતની તૈયારીઓ છે ત્યારે હવે તે પોતે કોંગ્રેસમાંથી લડવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક રાજકોટ કોંગ્રેસમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે ક્યાંક વિક્રમ સોરાણીને છે તે રાજકોટ બેઠક ઉપરથી તેને ટિકિટ આપવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચર્ચાઓનો પણ હવે વિરોધ છે તે આંતરિક વિરોધ હવે કોંગ્રેસમાં સામે આવ્યો છે. મહેશ રાજપૂત હોય, જે હેમાંગ વસાવડા હોય કે પછી જે અન્ય કાર્યકર્તાઓ કે અન્ય જે દિગ્ગજ કોંગ્રેસના આગેવાનો છે તેના દ્વારા જ આ વિરોધ કરવામાં આવ્યો છે અને દિલ્હી હાઈકમાન્ડને છે તે પત્ર લખી આ તમામ જે આગેવાનો છે તેણે વિક્રમ સુરાણીનો સ્પષ્ટ વિરોધ કર્યો હોય તે પ્રકારનો પત્ર પણ હાલ મીડિયા સમક્ષ આવ્યો છે. જી
જી શુભમ, હાલ કોંગ્રેસના વિક્રમ સુરાણી સિવાય અન્ય કયા કયા ઉમેદવારોના નામ છે તે ચર્ચામાં આવી રહ્યા છે?
આ ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા સીટની લઈ અને અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર કર્યું છે, પરસોત્તમ રૂપાલા એટલે કહી શકાય કે ના ફક્ત રાજકોટ કે ના સૌરાષ્ટ્ર પરંતુ સમગ્ર દેશની અંદર એક રાજકીય આગેવાન તરીકે સારી નામના ધરાવે છે. ત્યારે આ ઉમેદવારની સામે કોંગ્રેસમાંથી કોને લડાવો તે પણ એક મોટો અવઢવ છે. મહત્વનું એ છે કે કોંગ્રેસના ઉમેદવાર તરીકેની અનેક નામોની ચર્ચા ચાલી રહી છે, જેમાં સૌથી પહેલાં આ વાત કરવામાં આવે તો જે સોરાણી છે, વિક્રમ સોરાણી છે, તેના નામની ચર્ચા ચાલી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહેશ રાજપૂત છે, મહેશ રાજપૂતના નામની જે છે તે ચર્ચા પણ ચાલી રહી છે. પરંતુ મહત્વની વાત એ આવી રહી છે કે પરેશ ધાનાણી, અમરેલીના કોંગી આગેવાન એવા પરેશ ધાનાણીને રાજકોટમાંથી ટિકિટ આપવામાં આવે તેવી ચર્ચાઓ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના આ જે કહી શકાય કે ગલિયારોમાં છે તે થઈ રહી છે. પરંતુ પરેશ ધાનાણીએ ચૂંટણી લોકસભા જ લડવાની સ્પષ્ટ ના કરી દેતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ માટે એ રસ્તો પણ બંધ થઈ બંધ થઈ ચૂક્યો છે. ત્યારે હવે રાજકોટમાંથી કોને લડાવવા તે એક મોટો પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે કે કહી શકાય કે પક્ષ પલટું, અવારનવાર પક્ષો પક્ષમાં જે છે તે પલટો કરનાર જે છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ, તેને પણ પાર્ટી દ્વારા ટિકિટ આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ સ્પષ્ટ જે છે તે સ્પષ્ટ શબ્દો આ ટિકિટ માટેની એટલે કે લોકસભા લડવાની ચોખ્ખી ના પાડી દેતા હવે ક્યાંક ને ક્યાંક લોકસભાની રાજકોટ બેઠકમાં કોંગ્રેસ તરફથી ઉતારવા તે મોટો પ્રશ્ન છે તે હાલ સામે આવી રહ્યો છે. જી.
જી શુભમ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.